નમસ્કાર, Nirmana Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવાની. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આઠ રાજ્યોમાં અગિયાર વાગ્યા સુધીમાં છવ્વીસ ટકાથી વધુ મતદાન. બંગાળમાં ગામના લોકોએ ઈવીએમ લૂંટી તળાવમાં ફેંક્યા, બોમ્બમારો કર્યો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમનું સંયુક્ત ઓપરેશન. પોસ્ટ ઓફિસના પાર્સલમાંથી મળ્યું કરોડોનું ડ્રગ્સ. આશરે એક પોઈન્ટ પચીસ કરોડનું હાઇબ્રિડ ગાંજો ઝડપાયો. Gujarat ના દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની આગાહી. એકથી સાત જૂન ડુમસ અને સુવાલી બીચ ઉપર પ્રવેશબંધી. બંને બીચ ઉપર જશો તો પોલીસ પરત મોકલશે. સમાચાર વિગતવાર જોઈએ તો લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કામાં ઉત્તર પ્રદેશની તેર સહિત આઠ રાજ્યોની અને કેન્દ્રશાસિત પ્રદેશોની સત્તાવન બેઠકો ઉપર મતદાન થઈ રહ્યું છે. આ તબક્કામાં આઠ રાજ્યોના દસ કરોડથી વધુ મતદારો ચૂંટણી લડી રહેલા નવસો ચાર ઉમેદવારોના ભાવિનો નિર્ણય કરશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ હિમાચલ પ્રદેશના બિલાસપુરમાં મતદાન કર્યું અને તેમના પત્ની મલ્લિકા નડ્ડાએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. તો યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મતદાન કર્યા બાદ કહ્યું કે આ લોકશાહીનો તહેવાર છે. આજે યુપીમાં તેર બેઠકો સહિત સત્તાવન બેઠકો ઉપર મતદાન થઈ રહ્યું છે. ત્યારે વિવિધ રાજકીય પક્ષોએ તેમના મુદ્દાઓ જનતા સમક્ષ મૂક્યા છે. મતદારોએ પણ આ વખતે ભારે ઉત્સાહ દર્શાવ્યો છે. હું મતદાન કરવા આવેલા તમામ લોકોનો આભાર માનું છું. અમે કહી શકીએ છીએ કે જ્યારે ચાર જૂને પરિણામ આવશે ત્યારે યુવાનો અને દેશ માટે કામ કરતી પાર્ટી સફળ થશે. ચાર જૂને ફરીથી મોદી સરકાર બનશે તેવું કહેવામાં આવ્યું. વડાપ્રધાન NarendraModi એ લોકસભા ચૂંટણીના છેલ્લા તબક્કાના મતદાન પહેલા મતદારોને અપીલ પણ કરી છે. તેમણે કહ્યું કે આ તબક્કાના તમામ મતદારોને મારી વિનંતી છે કે લોકશાહીના આ મહાન ઉત્સવમાં ઉત્સાહપૂર્વક ભાગ લો. અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ દ્વારા સંયુક્ત ઓપરેશન પાર પાડવામાં આવ્યું, જેમાં પોસ્ટ ઓફિસમાં પાર્સલમાંથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું. રમકડા સહિતની ચીજ વસ્તુઓની આડમાં ડ્રગ્સ પાર્સલમાં આવતું. ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ વિભાગ દ્વારા આશરે એક પોઈન્ટ પચીસ કરોડનો હાઇબ્રિડ ગાંજો કબજે કરાયો છે. આ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બે શખ્સોની અટકાયત કરી વધુ તપાસ પણ હાથ ધરી છે.
મહીસાગર જિલ્લાના સેવા સદનમાં જ ખાટલે મોટી ખોટ કે દીવા તળે અંધારું જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. જિલ્લા પંચાયત કલેક્ટર કચેરી અને એસપી કચેરીની જ ફાયર એનઓસી નથી.
રાજકોટમાં જે પ્રમાણે ગેમ ઝોનમાં ઘટના બની હતી તેને લઈને જે સરકાર દ્વારા જે તમામે તમામ Gujarat ભરમાં જે ફાયરને લઈને જે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ખાસ કરીને વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લાની, તો મહીસાગર જિલ્લામાં પણ હું આપને દ્રશ્યોમાં બતાવવાનો પ્રયત્ન કરીશ કે મહીસાગર જિલ્લામાં પણ જે જિલ્લા સેવા સદનમાં આવેલી કલેક્ટર કચેરી છે, ડીડીઓ કચેરી છે, તેમજ પોલીસ ભવન છે, તમામે તમામ જગ્યાએ માહિતી મળી છે કે જે એનઓસી વગર ફાયર સેફ્ટી છે તે ચાલતી હતી. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો અધિકારીઓ દ્વારા જે ફાયર સેફ્ટીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું રહ્યું છે, જે હોટલો છે, સ્કૂલો છે, તેમાં ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે હોટલો છે તેમજ સ્કૂલો છે તેઓના ઉપર દંડ પણ કંઈક ને કંઈક લગાવવામાં આવતો હોય છે, કાર્યવાહી પણ કંઈક ને કંઈક કરવામાં આવતી હોય છે. ત્યારે જે જ અધિકારીઓ છે તે અધિકારીઓ જે નીકળેલા છે જે ચેકિંગમાં, તેઓની જ કચેરીમાં લાલિયાવેડી હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે, કારણ કે જે એનઓસી વગર છે તે આ તમામે તમામ કચેરીઓ જોવા મળી છે. ઇન્દ્રવદન પંડ્યા, Nirmana News, મહીસાગર.
સમાચારોમાં આગળ વાત કરીએ તો વાતાવરણ અંગે ફરી એકવાર હવામાન વિભાગની આગાહી સામે આવી છે કે જેમાં રાજ્યમાં આગામી પાંચ દિવસ તાપમાન યથાવત રહેશે તેવું કહેવામાં આવ્યું છે. વૈજ્ઞાનિક રામાશ્રય યાદવની આગાહી સામે આવી છે કે અરબી સમુદ્રમાંથી ભેજ આવતા બફારો જોવા મળશે.
हेलो सर, बारिश है क्या?
नहीं, अभी नहीं।
मेरी एक इंटरव्यू चल रहा है यहाँ। मैं एक स्टोरी, हाँ, स्टोरी
हो गया, रेडी हो गया।
रोल वो रहेगा।
आने वाले दिनों के लिए जो Gujarat स्टेट के लिए फोरकास्ट दिया गया, आने वाले सात दिनों में ड्राई वेदर प्रिवेल करेगा। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो मैक्सिमम टेम्परेचर आने वाले पाँच दिनों के लिए नो नो लार्ज चेंज में रहेगा। और डस्ट स्टॉर्म की बात करेंगे तो बनासकांठा, कच्छ, पाटन और सुरेंद्र नगर के लिए डस्ट स्टॉर्म की वार्निंग दी गई है आज और कल के लिए। और स्ट्रांग सरफेस विंड प्रिवेल करेगी आने वाले तीन दिनों के लिए और जिस उसकी स्पीड होगी पच्चीस से तीस किलोमीटर पर आवर पूरे Gujarat लैंड रीजन के लिए। और मैक्सिमम टेम्परेचर रियलाइज की बात करेंगे तो अहमदाबाद में बयालीस पॉइंट छह और गांधीनगर में बयालीस पॉइंट चार मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है। और फोरकास्ट की बात करेंगे तो अहमदाबाद और गांधीनगर के लिए मैक्सिमम टेम्परेचर का तो तैंतालीस डिग्री सेल्सियस दोनों के जगह के लिए मैक्सिमम टेम्परेचर का फोरकास्ट दिया गया है। और ओवरऑल पूरे Gujarat रीजन की बात करेंगे जहां पर सबसे ज़्यादा मैक्सिमम टेम्परेचर रिकॉर्ड हुआ है तो वो है अहमदाबाद बयालीस पॉइंट छह डिग्री सेल्सियस। और जो विंड की डायरेक्शन होगी लैंड रीजन पे प्रिवेल करेगी पूरे Gujarat स्टेट में, वो साउथ वेस्टर्ली विंड प्रिवेल करेगी।
सर, अहमदाबाद में कैसा रहेगा? आज क्लाउड भी देखने को मिला।
आज जो अहमदाबाद में क्लाउडी कंडीशन बनी रहेगी, अरेबियन सी से मॉइस्चर आ रहा है, रेन नहीं होगी फिर भी क्लाउड बना रहेगा।
टेम्परेचर क्या रहेगा अहमदाबाद का?
अहमदाबाद का टेम्परेचर अहमदाबाद और गांधीनगर दोनों जगह के लिए तैंतालीस डिग्री सेल्सियस का मैक्सिमम टेम्परेचर का पूर्वानुमान है।
सर, कब तक ये टेम्परेचर है वो नॉर्मल स्थिति में आ पाएगा? गर्मी कब तक रहेगी?
अभी जो आने वाले पाँच दिनों के लिए maximum temperature no large change में रहेगा और जो मैक्सिमम की मैक्सिमम टेम्परेचर की जो टेंडेंसी है वो डिक्रीजिंग टेंडेंसी है। तो जो मैक्सिमम टेम्परेचर डिक्रीज होगा वो एक से दो डिग्री सेल्सियस पूरे Gujarat रीजन में डिक्रीज होगा आने वाले पाँच दिनों के लिए।
दस जून क्या आ, क्या बोला, तीन दिन रहेगा?
डस्ट स्टॉर्म दो दिन, आज और कल के लिए।
पवन की ओके
पवन की गति हाँ।
ચાલીએ બરોબર. હવે સ્પિરિટ લેવલ આ બાજુ લેતો પડશે બારી હવે છે.
આપણે ફર્સ્ટ ટાઈમ આપી દો. બાઈક લઈ લીધી ફોન વાળી, પેલા સચિન ભાવનો ફોન મેં ફોન.
તો વાતાવરણ અંગે હવામાન વિભાગની આગાહી સામે આવી છે કે જેમાં રાજ્યમાં આગામી પાંચ દિવસ તાપમાન યથાવત રહેશે તેવું કહેવામાં આવ્યું છે અને સાથે જ અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાન બેતાળીસથી તેતાળીસ ડિગ્રી રહેવાનું અનુમાન છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ખેડાના વડોદરીના મફા ભરવાડે તારાપુર ખેડા રોડ ઉપર ડાયવર્ઝન હોય પોલીસ સાથે તકરાર કરી બબાલ કરી હતી. આરોપી સાયલા પાટિયા પાસે પીએસઆઈ ઉપર ગાડી ચડાવીને તારાપુર તરફ ભાગી ગયો હતો.
પોલીસ દ્વારા ગાડીનો પીછો કરતા ગાડી વાલોત્રી ગામના ખેતરમાં ઉતારી દીધી હતી. જોકે પોલીસે મફા ભરવાડ સહિત અન્ય એક વ્યક્તિને પકડી પાડ્યો છે. આરોપી મફા ભરવાડ દ્વારા અન્ય દસ જેટલા માણસોને લાકડીઓ સાથે બોલાવતા પોલીસ ઉપર હુમલો કર્યો હતો, જેમાં આવેલા લોકોએ પોલીસ ઉપર હુમલો કરીને જાનથી મારી નાખવાની ધમકી આપી આરોપીને લઈને ભાગી ગયા હતા. ત્યારે નોંધનીય છે કે આ ઘટના દરમિયાન પોલીસ કર્મચારીઓને હાથ અને પગમાં પણ લાકડીઓ મારવામાં આવી છે. ત્યારે એફઆઈઆર નોંધાયા બાદ વડોદરીના મફા ભરવાડનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે.
રોગા જેના લોહીમાં બ્રાન્ડ હોય ને એ ઝીરી હોય કે બાકી કેટલાય ફગી ગયા છે ભાઈ. હા, અમારી શેરીમાં નહીં નીકળવાનું, તમારા બાપની છે નીકળવાનું છે ને ધોળા ધીએ જ હાલવાનું હોય ભાઈ, થાય ખૂટા ખોડી દેવા.
સુરતમાં પાંચ વર્ષ પહેલા હીરાની કંપનીએ ચેક બાઉન્સ કેસ કર્યાનો મામલો સામે આવ્યો હતો. આ મામલે તમામ પરિવારો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પાસે ન્યાયની માંગ લઈને પહોંચ્યા હતા. કેપી સંઘવી હીરાની કંપનીએ ખોટા કેસ કર્યા હોવાના પરિવારો દ્વારા આક્ષેપ કરાયા હતા, જેને લઈને પાંત્રીસથી પણ વધુ પરિવાર ચેક બાઉન્સ કેસમાં જેલની હવા પણ ખાઈ ચૂક્યા છે.
ગઈ તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અગિયાર ને પંદર વાગે કવાંટ પોસ્ટેમાં રેણધી ગામના જયેશભાઈ અરવિંદભાઈ રાઠવા આ પોસ્ટેમાં આવી અને એક જાહેરાત આપી કે રાત્રિના અઢી વાગ્યાના સમયે તેઓ મોટી સાંકળ ગામે મામેરું લઈને પોતાના સગાવાલા સાથે પિકઅપ વાન લઈને ગયા હતા. મોટી સાંકળ ગામે મામેરું પતાવી જમી કરી અને અઢી એક વાગે પરત જવા માટે નીકળતા હતા. તે વખતે ગામના પ્રવીણભાઈ વીરસિંહભાઈ ડીજે અને ઘોડો સાથે આવેલા અને ત્રીસથી ચાલીસ માણસો નાચતા નાચતા આવતા હતા. તે વખતે કોઈક ફટાકડા જેવો ફૂટવાનો અવાજ આવ્યો. ત્યારબાદ પિકઅપમાં બેસેલ શાંતુબેન ને કંઈક વાગ્યું અને લોહી નીકળે છે તેવી ફરિયાદ કરી. એથી તેને જોતા કંઈક સાથળ જમણા પગના સાથળના ભાગે ગોળી વાગી અને આરપાર થઈ ગયેલા હોવાનું એમને પ્રાથમિક દ્રષ્ટિએ લાગતા, જે બાબતે એમણે તાત્કાલિક એકસો આઠ બોલાવી પ્રાથમિક સારવાર એણે કવાંટ સીએચસી ખાતે કરાવી અને વધુ સારવાર માટે સીએચસી એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે રિફર કર્યા. જે બાબતની જાણવા જોગની તપાસ પીએસઆઈ શ્રી કવાંટ એડી ચૌહાણ કરી રહ્યા હતા. પ્રાથમિક તપાસ દરમિયાન એફએસએલ સર્ટી અને સારવાર સર્ટી, ઈજા પામનારનું સારવાર સર્ટી મેળવતા એમને કોઈક બંદૂક, તમંચોના હથિયારથી ફાયરિંગ થયેલાની હકીકત સામે આવી. ત્યારબાદ જાણવા જોગની તપાસના આધારે એલસીબીની અને કવાંટની ટીમ તપાસમાં હતી. દરમિયાન પ્રવીણભાઈ જે શકમંદ હતા એમને લાવી અને પૂછપરછ કરતા એમણે આ બાબતની કબૂલાત કરી કે ડીજેમાં રાત્રિના સમયે નાચતી વખતે એમણે પોતાની પાસેનું એક હથિયાર તમંચો, જે દેશી હાથ બનાવટનો છે, એ કાઢી અને ફોડતા આ બનાવ બન્યો છે.
સમગ્ર વિશ્વમાં આજે પહેલી જૂને વિશ્વ મિલ્ક ડેની ઉજવણી કરાય છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય દૂધ ઉત્પાદનમાં વૃદ્ધિ કરીને ડેરીનો વિકાસ કરવાનો છે. ત્યારે વિશ્વનું ચોવીસ ટકા દૂધ ઉત્પાદન એ માત્ર ભારતમાં થાય છે. વિશ્વમાં દૂધ ઉત્પાદનમાં ભારત પ્રથમ ક્રમે છે. Gujarat માં અમૂલ સાથે જોડાયેલા પાંત્રીસ લાખ બહેનો દરરોજ બસો કરોડની રોજગારી મેળવે છે. અને જો વિશ્વની વાત કરીએ તો વિશ્વમાં એક દિવસમાં બસો પચાસ કરોડ લીટર દૂધનું ઉત્પાદન થાય છે.
આજે સમગ્ર વિશ્વ પહેલી જૂનને વિશ્વ દૂધ દિવસ તરીકે ઉજવતા હોય છે. આ દૂધ દિવસની ખેડૂતો અને પશુપાલકો વતી તમામ નાગરિકોને ખાસ ખાસ શુભેચ્છા આપું છું. દૂધના ધંધા થકી સમગ્ર ભારત દેશમાં ખાસ કરીને પશુપાલકો એક આત્મનિર્ભર બન્યા છે. ભારત દેશ એ સમગ્ર વિશ્વમાં સૌથી વધારે દૂધ આપતો દેશ છે અને ખાસ કરીને તમે જુઓ તો વિશ્વમાં જે દૂધનું ઉત્પાદન થાય છે દરરોજનું, એમાં ચોવીસ ટકા હિસ્સો આ ભારતનો છે. ને એમાં પણ જે રીતે મહાત્મા ગાંધીજી અને સરદાર સાહેબે રોજગારી જો ગામડામાં મેળવવી હોય તો ગામે ગામ દૂધ મંડળીનું સ્થાપના કરવી જોઈએ. એના અનુસંધાનમાં અમૂલ ડેરીની સ્થાપના થયા પછી તમે જુઓ તો આજે લગભગ છત્રીસ લાખ બહેનો દરરોજના બસો કરોડ જેટલી આમદની મેળવીને એક આત્મનિર્ભર બની હોય ચોક્કસ. ખાસ કરીને જીસીએમએ પણ જ્યારે આ પહેલી જૂને તમામ જે ચાલીસ જેટલા શહેરોના સિનેમાઘરોમાં જે મંથન ફિલ્મ છે, ખાસ કરીને પાંચ લાખ ખેડૂતોના પોતાના ફંડ ફાળાથી બનેલી પ્રથમ ફિલ્મ ભારતની આજે ફરી પાછી રિલીઝ કરી રહ્યા છે, એનો ખૂબ જ અમને આનંદ છે. અને ખાસ કરીને આજના પહેલી જૂનના દિવસે ખાસ કરીને જે દૂધ ઉત્પાદન સાથે જોડાયેલા પશુપાલકો તમે જુઓ તો આજે સમગ્ર ભારત દેશમાં જે ઘઉં ચોખાની જે કિંમત થાય છે આઠ લાખ કરોડ રૂપિયા, એનાથી પણ સવિશેષ દૂધનું ઉત્પાદન જ્યારે થતું હોય ત્યારે આજના દૂધ દિવસ પ્રસંગે તમામને શુભેચ્છા પાઠવું છું.
સુરેન્દ્રનગરના શહેરી વિસ્તારોમાં બેફામપણે દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે, ત્યારે દેશી દારૂનું દૂષણ સ્થાનિક પોલીસ વિભાગ અટકાવવામાં નિષ્ફળ નીવડતા શહેરમાં વિવિધ સ્થળોએ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. શહેરના જોરાવરનગર ક્રોઝવે નીચે વઢવાણ મફતિયાપરા વિસ્તારમાં ખુલ્લેઆમ દેશી દારૂના અડ્ડા ઉપર એસએમસી ત્રાટકી હતી. દેશી દારૂનું જાહેરમાં વેચાણ કરતા લોકો ઉપર દરોડા પાડ્યા હતા. ત્યારે આ મામલે દેશી દારૂના પીઠા ચલાવતા ચાર લોકોની અટકાયત પણ કરવામાં આવી છે. પાટણના સરસ્વતી તાલુકાના મોરપા નજીક બાઇક સ્લીપ થતા અકસ્માત સર્જાયો હતો. વડલી અને હનુમાનપુરા ગામના રાજુજી ઠાકોર અને રમેશજી ઠાકોર એ મોરપા ગામે જાનમાં આવ્યા હતા, ત્યારે બાઇક સ્લીપ ખાતા વડલી ગામના રાજુજીને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે જ તેમનું કરુણ મૃત્યુ થયું હતું. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનો સાતમો અને અંતિમ તબક્કો શનિવાર એક જૂનના રોજ એટલે કે આજે યોજાઈ રહ્યો છે. ત્રીસ મેના રોજ સાંજે સાતમા તબક્કા માટેનો પ્રચાર પ્રસાર પણ સમાપ્ત થયો હતો. સમાચારમાં આગળ વાત કરીએ તો ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને ક્રાઇમ બ્રાન્ચે ફૂડ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. રથયાત્રાના રૂટ ઉપર ક્રાઇમ બ્રાન્ચના જવાનો અને અધિકારીઓએ ફૂડ પેટ્રોલિંગ કર્યું હતું. જગન્નાથ મંદિરથી ક્રાઇમ બ્રાન્ચે ફૂડ પેટ્રોલિંગ હાથ ધર્યું અને રથયાત્રાના રૂટ ઉપર આવતા સંવેદનશીલ વિસ્તાર, ટીપ પોઈન્ટ અને જર્જરિત મકાનો અંગે પણ ખાસ ચેકિંગ હાથ ધર્યું.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રથયાત્રા રૂટ ઉપર ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ છે કે જે આ ફૂડ પેટ્રોલિંગની અંદર જોડાયા છે, ત્યારે આપણે સીધા જ ક્રાઇમ ડીસીપી સાથે જોડાયા છે અને તેઓની સાથે વાત કરીશું. આજે જે ફૂડ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે, શું છે?
આપણે આગામી જે રથયાત્રાનો બંદોબસ્ત હોય છે એ Gujarat પોલીસ માટે મોટોમાં મોટો એક બંદોબસ્ત હોય છે. એમને ધ્યાન રાખીને એમની પૂર્ણ તૈયારી થાય અને આપણે એ હેતુથી આપણે એક આજે ફૂડ પેટ્રોલિંગ રાખવામાં આવી છે, જેથી આપણે લોકોમાં પણ કોન્ફિડન્સ બિલ્ડિંગ થાય અને આપણે જે વિસ્તાર છે એમનામાં આપણે જોઈ શકીએ કે ભાઈ શું શું પ્રગતિ ચાલે છે, શું શું. એ સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અવારનવાર હોટલમાં ચેકિંગો પણ કરવામાં આવશે. જે હોમસ્ટેઝ વગેરે આપણે છે પીજીસ વગેરે છે અને કોણ લોકો કોણ લોકો શું શું પ્રવૃત્તિ કરી રહ્યા છે, ખાસ કરીને જે ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમો છે એમને ઉપર બાજ નજર રાખવામાં આવી રહી છે.
ખાસ ટેકનોલોજીનો ઉપયોગ કરાશે આ વખતે, જે રીતે ગઈ વર્ષે પણ જોવામાં આવ્યું હતું થ્રીડી ટેકનોલોજી સુરક્ષાની અંદર જોડાઈ હતી, આ વર્ષે કેવી રીતે સુરક્ષા રહેશે?
એ જે ગયા વર્ષની ટેકનોલોજી હતી એ આ વર્ષે તો જોડાઈ છે જ છે. તે ઉપરાંત આપણે જે નિર્ભયા પ્રોજેક્ટ ચાલે છે એમાં ફેશિયલ રિકગ્નિશન સિસ્ટમ આપણે વાપરવામાં આવી રહ્યું છે. સાથે સાથે આપણે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ખાસ ઝુંબેશ ઉપાડવામાં આવ્યું છે, જેમાં પબ્લિક સેફ્ટી એક્ટ તહેત આપણે દરેક એસ્ટાબ્લિશમેન્ટ હોય, કમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ હોય કે રેઝિડેન્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ હોય, એમાં સીસીટીવી લગાવવાનું ફરજિયાત હોય છે. તો એ જ્યારે સીસીટીવી લગાવવાનું ફરજિયાત હોય તો લોકોના એમાં ખૂબ જ સારું સહયોગ મળી રહ્યો છે. ફક્ત રથયાત્રાના જે પંદરેક કિલોમીટર જેટલા રૂટ છે એમના ઉપર આ ઝુંબેશમાં છેલ્લા અઠવાડિયામાં જ છસો ઉપર સીસીટીવી ગોઠવાઈ ગયું છે અને આપણો જે ટાર્ગેટ છે કે રથયાત્રા પહેલાં પંદરસો ઉપર સીસીટીવી ગોઠવાય, એ આપણી અપેક્ષા છે કે એ પૂર્ણ પણ થઈ જશે.
તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી છે તેમજ જવાનો છે તે જોઈ શકાય છે કે ફૂટ પેટ્રોલિંગ છે તેની અંદર જોડાયા છે. સંપૂર્ણ જો વાત કરવામાં આવે તો જે અમદાવાદ શહેર રથયાત્રાનો જે રૂટ છે તેની અંદર આ પોલીસના જે જવાનો છે તે પણ જોડાયા છે અને આ ક્રાઇમ બ્રાન્ચના જે જવાનો છે તેઓએ ફૂટ પેટ્રોલિંગ છે તે હાથ ધર્યું હતું. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલા સાંદીપની સોસાયટી પાસે અકસ્માતની ઘટના બની હતી. સગીર વયના ફોર્ચ્યુન કાર ચાલકે આ અકસ્માત સર્જ્યો. ઘર પાસેથી પસાર થતી કિશોરીને સગીર વયના ફોર્ચ્યુન કાર ચાલકે અડફેટે લેતા ગંભીર ઈજાઓ થઈ છે. ત્યારે અકસ્માતને લઈને એન ડિવિઝન ટ્રાફિક પોલીસે ફરિયાદ નોંધી સગીર વયના કિશોરની અટકાયત પણ કરી છે અને સગીરને કાર ચલાવવા આપનાર વિરુદ્ધ પણ તપાસ હાથ ધરી છે.
આજરોજ સાંજે સાડા ચાર વાગ્યા જેવું જેવા સમયે મલાવ તળાવ પાસે સાંદીપની સોસાયટી છે, ત્યાં જે અકસ્માતમાં ઈજા પામનાર છે એ દીકરી ઉંમર વર્ષ આશરે પંદર વર્ષની છે, એ પોતે ચાલતી જતી હતી. તે વખતે એક ફોર્ચ્યુનર કારના ચાલકે, જે કારનો નંબર છે G J zero one W P zero zero one six, જે કારના ચાલકે પૂરઝડપે અને બેદરકારીપૂર્વક ચલાવી લાવી અને આ જે દીકરી ચાલતી જતી હતી એને અકસ્માત કરેલો, જેના કારણે એને ગંભીર પ્રકારની ઈજાઓ થતાં હોસ્પિટલમાં દાખલ કરેલ છે. કારની અંદર જે કાર ચાલક છે પોતે સગીર વયનો છે અને એની સાથે એના ભાઈ અને બીજા એના બે મિત્રો સવાર હતા અને પોતે ડ્રાઇવિંગ કરીને જતો હતો. જે સગીર વયનો કાર છે એ પોતે કાર ચલાવતો હતો.
રાજ્યની શાળાઓમાં કન્યાઓમાં શિક્ષણ અભિગમ વધે તે ઉદ્દેશ્યથી ફરી એકવાર ચાલુ વર્ષે Gujarat સરકાર નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના લઈને આવી છે, જેને જોતા એવું કહી શકાય કે Gujarat નો સાંસ્કૃતિક જિલ્લો એવા કચ્છમાં કન્યાઓના શિક્ષણ માટેની બંને યોજનાઓ કારગત સમાન છે. નમો લક્ષ્મી યોજના હેઠળ જિલ્લામાં કન્યાઓ ચાર વર્ષ સુધી કુલ રૂપિયા પચાસ હજારનો લાભ મેળવી શકશે, જ્યારે નમો સરસ્વતી યોજના એ સાયન્સને પ્રોત્સાહન આપવાની છે, એટલે આ યોજના હેઠળ રૂપિયા ત્રીસ હજારનો લાભ જિલ્લાના દરેક વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને મળવા પાત્ર રહેશે. આમ જિલ્લામાં હાલ કુલ વીસ હજારથી વધુ વિદ્યાર્થીનીઓ નમો લક્ષ્મી યોજનાની લાભાર્થી બનવા જઈ રહી છે.
દીકરીઓના ભણતરને લઈને રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ જોવા મળી છે. એવામાં દીકરીઓના માધ્યમિક સ્તર સુધીના અભ્યાસને લઈને સતત ચિંતિત રહેતી સરકાર તરફથી નમો લક્ષ્મી યોજના હેઠળ જે તે વિદ્યાર્થીઓને ધોરણ નવ અને દસમાં દસ હજાર તેમજ ધોરણ અગિયાર અને બારમાં વિજ્ઞાન પ્રવાહ લેવા પર પંદર હજાર એમ કુલ મળીને પચાસ હજારનો લાભ મળશે. આ યોજનાથી એક એ લાભ થશે કે આ ધોરણોમાં કન્યાઓનો ડ્રોપઆઉટ રેશિયો ઘટશે, તો બીજો લાભ તેમના શિક્ષણ અને પોષણમાં સહાય મળશે, જેનાથી કન્યા સશક્તિકરણ થશે. જ્યારે નમો સરસ્વતી યોજના હેઠળ વિદ્યાર્થીઓને ધોરણ અગિયાર અને બારમાં વિજ્ઞાન પ્રવાહ લેવા પર કુલ ત્રીસ હજાર મળવા પાત્ર રહેશે. આ યોજનાઓનો હપ્તો માતાના એકાઉન્ટમાં સીધો જમા થશે અને બીજું એ કે આ યોજનાઓનો લાભ સરકારી અને ગ્રાન્ટેડ શાળાના વિદ્યાર્થીઓ પણ મેળવી શકશે.
રાજ્ય સરકાર દ્વારા આ વખતે બે મહત્ત્વની યોજનાઓ એ નમો લક્ષ્મી અને નમો સરસ્વતી એ આ વર્ષે નવા સત્રથી આપણે લાગુ પડશે. ખાસ કરીને કન્યાઓ માટે કન્યા શિક્ષણને વેગ મળે એ માટે નમો લક્ષ્મી યોજના સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. અને ખાસ કરીને સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓ એના અંદર જો ધોરણ નવના અંદર કોઈપણ દીકરી પ્રવેશ મેળવશે તો કોઈપણ પ્રકારની આવક મર્યાદા નથી, એક પણ રૂપિયાની આવક મર્યાદા નથી. ફક્ત એ સરકારી અને ગ્રાન્ટેડ શાળાના અંદર ધોરણ નવમાં એ પ્રવેશ મેળવી લે એટલે પ્રથમ વર્ષથી જ દસ હજાર રૂપિયા નવમા ધોરણ માટે, દસમા માટે દસ હજાર અને અગિયાર બાર માટે અને પંદર પંદર હજાર એમ કરીને ટોટલ એ નવ ધોરણથી બાર ધોરણ પૂર્ણ કરે એટલે પચાસ હજાર રૂપિયાની સહાય એ દરેકે દરેક વિદ્યાર્થીનીને મળશે. એટલે એને આગળ ભણવા માટે ખૂબ જ કામમાં આવશે. અને આપણે કચ્છ માટે ખરેખર કન્યા શિક્ષણના અંદર આ મહત્ત્વની યોજના ખરેખર સારી કારગર પુરવાર થશે અને કન્યા શિક્ષણના અંદર આપણને ડ્રોપઆઉટ પણ ઘટશે. એના અંદર માતાના આધાર કાર્ડ અને માતાનું એકાઉન્ટ હોવું જરૂરી છે, કારણ કે આ પૈસા એ માતાના એકાઉન્ટમાં આપણે નાખીશું. એટલે જે દીકરીઓ નવમા ધોરણના અંદર એડમિશન મેળવવાની છે એની માતાના નામે પોતાનું એકાઉન્ટ ખોલાવી લે, એના અંદર જોઈન્ટ એકાઉન્ટ પણ ચાલશે, એમાં પ્રથમ માતાનું નામ હોય પછી દીકરીનું નામ હોય. એટલે એના અંદર એ એકાઉન્ટના અંદર આપણે આજ પ્રવેશોત્સવના પ્રથમ દિવસે એટલે સત્યાવીસ જૂનના દિવસે એ આપણે નાણાં પ્રથમ હપ્તો એ દરેક વિદ્યાર્થીના માતાના એકાઉન્ટના અંદર આ યોજના તળે આપણે નાખીશું. એ નમો સરસ્વતીના અંદર સાયન્સને પ્રોત્સાહન મળે એ માટે આ યોજના આપણને લાગુ પડશે. એટલે કુમાર હોય કે કન્યા એ બંનેને લાગુ પડશે. કોઈપણ વિદ્યાર્થી એ સરકારી અથવા ગ્રાન્ટેડ શાળાના અંદર સાયન્સમાં પ્રવેશ મેળવશે તો એને પણ આ યોજના તળે પંદર દુ ત્રીસ હજાર રૂપિયા એના અકાઉન્ટમાં જમા થશે. અને ખાસ કરીને પ્રાઇવેટ શાળાના અંદરથી ધારો કે સરકારી સ્કૂલના અંદર કોઈ બાળક પ્રવેશ મેળવશે નવમા ધોરણ અથવા તો અગિયારમા ધોરણના અંદર, અથવા ખાનગી શાળાના અંદર અત્યારે હાલ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હશે તો એના માટે છ લાખની આવક મર્યાદા છે. એટલે ધારો કે નવથી બારના અંદર આ યોજના માટે નમો લક્ષ્મી માટે દીકરીઓ માટેની યોજના છે અને એના અંદર જો વાલીની આવક છ લાખ કરતાં ઓછી હશે તો પ્રાઇવેટ સ્કૂલના અંદર વિદ્યાર્થીની ભણતી હશે તો પણ આ યોજનાનો લાભ મળશે. એ જ રીતે નમો સરસ્વતીના અંદર પણ પ્રાઇવેટ શાળાના અંદર જો સાયન્સના અંદર પ્રવેશ મેળવેલો હશે તો એની છ લાખની આવક મર્યાદા હશે તો પણ આ યોજનાનો લાભ મળશે. એટલે દરેકે દરેક વાલી સુધી આ માહિતી જાય અને દરેકે દરેક આઠમા ધોરણના અંદર પાસ થયેલી દરેક દીકરી એ નવમા ધોરણના અંદર પ્રવેશ મેળવી લે. આપણે કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લાના અંદર ટોટલ વીસ હજાર કરતાં વધુ વિદ્યાર્થીનીઓ, એટલે વીસ હજાર જેટલી વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે.
એટલે કે જો જોવામાં આવે તો રાજ્ય સરકાર દ્વારા બે મહત્વની યોજનાઓનું અમલીકરણ શરૂ કરી દેવામાં આવ્યું છે. દર વર્ષે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા અંદાજે પંદર લાખ વિદ્યાર્થીઓને સીધો નાણાકીય સહાયનો લાભ મળશે. પરેશ રાજગોર, Nirmana News, કચ્છ.
અને સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.